જય માતાજી દોસ્તો, હું છું મુકેશ નાયક, અસલ બ્લોગમાં સ્વાગત દોસ્તો. તો મને એમ થયું કે દોસ્તો પાણી વાળતો હતો તો હું એકાદો બ્લોગ બનાવી લઉં દોસ્તો. અહીંયાનો આજ મહાશિવરાત્રિ છે દોસ્તો. હું ક્યાંય ફરવા નથી ગયો દોસ્તો, મને ફરવાનો શોખ નથી દોસ્તો. તો દોસ્તો હું ખેતરમાં જ કામ કરું છું દોસ્તો. તો હવે જવું હું, પાણી ઓછું થઈ ગયું છે તો ધર બંધ કરી આવું દોસ્તો. ધર બંધ કરીને ચાય બાય પીવું દોસ્તો. 10 વાગ્યાનો સમય છે તો ચાય પીવું દોસ્તો, થોડી વાર આરામ કરું દોસ્તો, ફરી કંઈક વિચારું દોસ્તો. અમારા બાપુજી ગયા છે માતાના મઢ દોસ્તો, અહીંયાથી 50 કિલોમીટર પડે છે દોસ્તો. તો ત્યાં ગયેલા છે દર્શન કરવા માટે. તો દોસ્તો મને પણ ફરવાનું મૂડ નથી દોસ્તો, મને ધંગધર જવાનું હતું શિવશંકર ભગવાનજીને મંદિરે. તો દોસ્તો બરોબર તો હું જાઉં છું અમે બાઇક લઈને. તો દોસ્તો આ ફેરનું મને કંઈ જાતનું મૂડ નહોતું એટલા માટે. તો ચાલો હું તમને બતાવી દઉં, અમારો ધરબર હું બંધ કરું ને અહીંયાથી જવું વાગજે. તો દોસ્તો નવા લોકો હોય તો જરૂર મને સપોર્ટ કરજો દોસ્તો. જોઉં છું સાંજ લગી કેટલી લાઈકો આવે છે, કેટલા વ્યૂઝ વધે છે દોસ્તો. મારી ચેનલ ઉપર વ્યૂઝ નથી વધતા દોસ્તો, જરૂરથી મને સપોર્ટ કરો. તમારા સપોર્ટની બહુ જરૂર છે દોસ્તો. મને સપોર્ટ કરશો તો તમને હું આગળના પ્રોસેસ વિડીયો તમને હું બતાવતો રહીશ દોસ્તો. અને મારી ઇન્સ્ટાગ્રામ ચેનલની પણ લિંક આપી દીધેલી છે, તો ઇન્સ્ટાગ્રામની લિંકને પણ તમે ટચ કરીને જરા એમાં પણ ફોલો કરી લેજો, રીલ જોજો, કોમેડી વિડીયો બનાવશું દોસ્તો. તો ચાલો દોસ્તો તમને હું બતાવી દઉં. દોસ્તો અહીંયા કેટલી કીચડ છે દોસ્તો, બાજુવાળાનો ટાંકો સેલીને અહીંયા પાણી આવી જાય છે. તો આવડી કીચડ છે દોસ્તો, એટલું એજાડું છે દોસ્તો અહીંયા. તો દોસ્તો આયરો આપણો અહીંયા કને હોજ, તો એકદમ સ્લો પાણી થઈ ગયું છે દોસ્તો, જોઈ લો. તો આપણે કરશું હવે ધર બંધ. તો દોસ્તો ધર બંધ કરી નાખ્યો છે. વિડીયો ગમે તો લાઈક કરજો, ના ગમે તો એવું ના કરતા યાર દોસ્તો. વિડીયોને ફોલો નહીં દોસ્તો, વિડીયોને જરૂર લાઈક કરજો યાર. વિડીયો જોજો, સારો લાગશે યાર. વિડીયો જોવાનું ભૂલશો નહીં. હંમેશા એના એક આદિવાસી તો જરૂર જોજો ખેતીવાડી વિશે વિડીયા. તો દોસ્તો આજ છે મહાશિવરાત્રિ, ભાંગ પીવાનો બહુ મન થાય છે દોસ્તો, પણ આજે હું જવાનો નથી ક્યાં. અહીંયા ક્યાંક શંકર ભગવાનનું મંદિર છે, ત્યાં જઈને થોડું દર્શન કરી આવે દોસ્તો, તો થઈ જશે આપણું કામ. તો દોસ્તો આ રહી આપણી ટાટર રૂમ, સામે દેખાય ટાટર રૂમ છે. તો આપણે અહીંયાથી આમ જશું દોસ્તો સીધા વાડી બાજુ. તો મને થોડીક તરસ બહુ લાગી છે, એટલા માટે થોડું પાણી બાણી પીવું પડશે દોસ્તો. તો દોસ્તો અહીંયાથી આપણે ટાટર રૂમનો ગેટ દેતા જઈશું.
દઈ દીધો છે દોસ્તો. આ છે આપણો બોરવેલ મોટર, અહીંયાથી પાણી સપ્લાય થાય છે ટાંકા લગી. તમે જે બી બોલતા હોય અમે હોજ ને ટાંકો બોલીએ છીએ. આ જોઈ લો દોસ્તો, મોટર છે. થોડો મોબાઈલ બહુ ડગ ડગ કરે છે. મારે કને ટાઈપોડ પણ લાવેલું છે, પણ ટાઈપોડ યુઝ નથી કરતો દોસ્તો, હાથથી જ શૂટિંગ કરી લઉં છું હું. તો દોસ્તો બન્યા રહો વિડીયો મેં લાસ્ટ તક. ચાય બાય પીશું દોસ્તો વાડી પર જઈને. Thank you. તો દોસ્તો હું બીજા ખેતરમાં આવી ગયો છું, મારા અરેડાથી લગભગ થોડોક છેટો નાખી આવ્યો છું. તો અહીંયાનું પણ તમને બ્લોગ બતાવી દઉં. તો કાલે આવ્યું હતું દોસ્તો મશીન હાર્વેસ્ટર ધેસ મેસ કરવા માટે આવ્યું હતું, તો તમને એનો પણ વિડીયો બતાવી દઉં. જોઈ લો દોસ્તો, આખા ખેતરને ધેસ મેસ કરી નાખ્યું છે. કાલે અમે જ લોકો હતા દોસ્તો એમાં પથારા નાખવા માટે. આ હાથેથી વાઢ્યો હતો દોસ્તો, હાથેથી વાઢીને મશીનમાં નાખ્યું, કેમ કે આનમાં મકઈ કરવાની છે દોસ્તો, ગાય માતા માટે સ્પેશિયલ ચરો કરવામાં આવશે, એટલા માટે અમે આનાથી હાથેથી વાઢી નાખ્યું છે દોસ્તો. તો મશીન આવ્યું હતું ધેસ મેસ કરવા. તો દોસ્તો વાડી બાજુ આવી ગયા, જો આંબાને મોર આવી ગયો છે મસ્ત. એ દોસ્તો ભૂત જાય છે, જોઈ લો. અમે તો ભૂત કહીએ છીએ દોસ્તો, વંટોળીઓ ફરીને આવે ને ભૂત કહીએ. તો અહીંયા પણ પાણી ચાલુ છે અરંડાની અંદર, મારા શાળાજી પાણી વાળે છે દોસ્તો, તો એમને વાળવા દેશું દોસ્તો, ભલે વાળે. તો દોસ્તો મસ્ત મને અંગૂર લાગી ગયા, અંગૂર નહીં દોસ્તો, ને શું કહેવાય, જાયફળ, જાયફળ લાગી ગયા છે, અભી તક પાકા નહીં હે. તો આ છે હમારા આરામ ખાટલો શેઠજીનો. અહીંયા દોસ્તો શેઠ આરામ કરે છે બિંદાસથી, જો એમનું ખાવા બાવા બનાવવાના ટપણિયા છે. તો ચાલો વાડી સુધી આપણે પહોંચીએ, ત્યાં સુધી બની રહો વિડીયો મેં, જોઈ લઈને લાઈક કરી નાખો.
તો દોસ્તો, હું આવી ગયો છું વાડી પર,
તો અહીંયા આવીને થોડો વિડીયો શૂટ કરું છું. તો જોઈ લો દોસ્તો, આ છે આપણી વાડી. તો આ છે ઢીંગલી ઊભી દરવાજાની સામે. તો દોસ્તો સાયકલ રિપેરિંગ થવા આવી છે શેઠની. તો દોસ્તો મારા મોબાઈલમાં ફોન આવી ગયો છે કોઈકનો, તો ઉપાડી લઉં. તો દોસ્તો બની રહો, ફોન ઉપાડીને વાત કરી લઉં એટલી વાર.
તો દોસ્તો ગરમા ગરમ ચાય બની ગઈ છે અને હું ચાય પીવા માંડી ગયો છું. હજુ મોઢે નથી ડાળે, પણ હવે મોઢે ડાળે દોસ્તો. તો આ હતો આપણો બ્લોગ વિડીયો, ઘર વિશે બ્લોગ. તો દોસ્તો અહીંયાથી હું બ્લોગ એન્ડ કરું છું દોસ્તો. ઘણો બ્લોગ બનાવી દીધો દોસ્તો. લાઈક કરો, શેર કરો, સપોર્ટ કરો, મને ખૂબ સપોર્ટ કરો, તમારા સપોર્ટની જરૂર છે. તો ચાલો આપણે ચાય પી લઈશું, ગરમા ગરમ ચાય. જોઈ લો દોસ્તો, અમે આવી ચાય વ્હાઈટ ચાય નથી પીતા દોસ્તો. દૂધ અમારા ઘરે ગાય બાય નથી, એટલા માટે અમે કાળો ચાય પીએ છીએ દોસ્તો. કાળો ચાય પીવાથી કોઈ નડતર નથી વધુ કરીને. તો આપણે ચાય પીવાનું ચાલુ કરશું. તો દોસ્તો આ બ્લોગ હતો અહીંયા હું એન્ડ કરું છું. ચાલો બની રહો વિડીયો મેં, તો લાસ્ટ તક બની રહેજો ચેનલમાં. તો આ બ્લોગ તો અહીંયા એન્ડ કરું છું, ટૂંકો હતો. Thank you, મળશું. Thank you.